Rashid khan ને લગતા આ ખૂબ જ ખરાબ સમાચાર હોઈ શકે છે. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ભારત વર્સેસ અફઘાનિસ્તાનની T20 11મી જાન્યુઆરીથી શરૂ થશે અને આ શ્રેણી માટે અફઘાનિસ્તાન દ્વારા ટીમની જાહેરાત થઈ ચૂકી છે અને રાશિદ ખાનનું નામ પણ અહીં છે. તો શું તે ટીમમાં હોવા છતાં મેચ નહીં રમે? હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે ડિસેમ્બર 2022માં અફઘાનિસ્તાને રાશિદ ખાનને તેમના નવા કેપ્ટન તરીકે જાહેર કર્યા હતા, પરંતુ 2023ના વર્લ્ડ કપ પછી રાશિદ ખાનને પીઠમાં ઈજા છે અને તે બિગ બેશ લીગમાંથી પણ બહાર નીકળી ગયા હતા અને અફઘાનિસ્તાન વર્સેસ યુએઈની સિરીઝ પણ થઈ હતી, એમાં પણ તે રમ્યા ન હતા. તાજેતરમાં નવેમ્બરના અંતમાં તેમની સર્જરી થઈ હતી, જેમાંથી તે ધીરે ધીરે સ્વસ્થ થઈ રહ્યા છે. આના કારણે લોકોના મનમાં જે શંકા હતી કે ઇબ્રાહિમ જાદરાનને કેમ કેપ્ટન બનાવવામાં આવ્યા છે, આની પાછળનું આ કારણ હતું. Rashid khan હજુ પણ 100% ફિટ નથી અને આ કારણે કદાચ તે ભારત સામે મેચ નહીં રમી શકે. ચાલો જોઈએ હવે આગળ શું થાય છે. પણ તમામ cricket ફેન્સ આની આશા રાખી રહ્યા છે કે તે જલ્દીથી જલ્દી વર્લ્ડ કપ પહેલાં ફિટ થઈ જાય, જેથી અફઘાનિસ્તાન માટે સારું રમી શકે.